પતિ અને પત્નીનો સંબંધ. હું સૂઈ રહ્યો હતો. મારી પત્નીએ મારા માથા પર હાથ ફેરવી રહી હતી. એના નાજુક હાથનો સ્પર્શ મારા થાકેલા શરીરને આરામ આપી રહ્યા હતા. એની આંગળીઓ મારા વાળમાં ફરતી હતી. તેના સ્પર્શથી હું ઊંઘી ગયો. આ અહેસાસ મને અલગ જ શાંતિનો અનુભવ કરાવી ગયો. જ્યારે મારી આંખો ખુલી તો મેં જોયું એ મારી ઉપર ઝૂકીને મને વિક્સ લગાવી રહી હતી. એના મોઢા પર મારા માટે ચિંતા ચોખ્ખી જોવાતી હતી અને મને જાગેલો જોઈ તો થોડી હસી અને પૂછ્યું, હવે લાગ્યો આરામ? એનો અવાજ એટલો મીઠો હતો, એના અવાજમાં એટલો પ્યાર હતો કે મારા આંખોમાં પાણી આવી ગયું. મેં હા કહેવા થોડું માથું હલાવ્યું તો મારી આંખોમાંથી પાણી વહેવા માંડ્યું. એને મારી કમજોરીને ઓળખી લીધી અને બોલી, ખાવા ખાશો? મને ભૂખ લાગેલી અને મેં કીધું હા. એ તરત ઉઠી અને ફટાફટ દાળ ભાત, ચટણી અને કચુંબર લઈને આવી. દર વખતની જેમ એને ખાવા પણ બનાવ્યું અને મને તેના હાથથી ખવડાવ્યું પણ. હું અડધો સૂતો હતો અને એ મને ખવડાવતી હતી. મને એવું લાગતું હતું કે હું નાનો છોકરો છું અને એ મારી માંગ છે. મેં કશી આનાકાની કર્યા વગર ખાઈ લીધું. તેના લીધે એનું મોઢું સંતોષ અને પ્યારથી ભરાઈ ગયું. મને ખાવા ખવડાવીને એ રસોડામાં જતી રહી. હું સૂતો જ રહ્યો પણ મને ઊંઘ ના આવી. મારી આંખોના સામે એનું મોઢું જ જોવાતું હતું. હું વિચારતો હતો કે થોડા દિવસ પહેલા એ બીમાર પડી હતી તો મેં એના માટે કશું નહોતું કર્યું. ના એને હાથ ફેરવ્યો, ના એની ખબર પૂછેલી. ખાલી એના માટે ફ્રૂટ લાવીને એને પકડાવી દીધેલું અને અને એટલું કરીને જાતે એના માટે બહુ મોટું કામ કરી નાખ્યું હોય એમ ગર્વ કરવા લાગ્યો. એને કેટલો સખત તાવ આવેલો તો પણ મેં એનો હાલ જાણવાની કોશિશ પણ નથી કરી. એ આખો દિવસ ખાધા પીધા વગર પડી રહી. કદાચ એને પણ એવું વિચાર્યું હશે કોઈ એની પણ દેખરેખ રાખે, એનો હાલ પૂછે, એને પણ પ્યારથી કોઈ ખવાડે, પણ આવું મેં કશું કર્યું ન હતું. આવું વિચારીને મારું દિલ રડવા માંડ્યું. પત્નીના રૂપમાં એની મમતા, એનો ત્યાગ, એનું બલિદાન, એની કરુણાને હું હજી સુધી સમજી નથી શક્યો. હું વિચારવા લાગ્યો, ખરેખર મહિલાના દિલ ઈશ્વરે અલગ બનાવ્યા છે. શું પુરુષો માંગ એવો પ્યાર, ત્યાગ, બલિદાન, કરુણા નથી હોતી? જે દિવસ મારી પત્ની બીમાર હતી ત્યારે એનું પણ મન થયું હશે કે એનો પતિ એની પાસે બેસે, એની દેખરેખ રાખે, એના માથા પર હાથ ફેરવે અને પૂછે કે કેવી છે તારી તબિયત?
હું આ અનુભવ કરી રહ્યો હતો કે પુરુષોને એક વખત મહિલા બનીને અનુભવ કરવો જોઈએ કે કે મહિલા થવું કેટલું અઘરું છે. માં થવું, બહેન થવું, પત્ની થવું, આ બધી જવાબદારી નથી પણ એ જીવનની મોટામાં મોટી કસોટી છે જેમાં મમતા અને કરુણા ભરેલા દિલની જરૂર હોય છે. કેવી લાગી વાર્તા કહેજો. જોવા બદલ આભાર.